સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડાતા કાંઠા વિસ્તારોના મકાનો પાણીમાં, તો કેટલાકનું સ્થળાંતર કરવા સાથે લોકો નજારો જોવા માટે દોટ મૂકી રહ્યા છે. જુઓ આ અહેવાલમાં નદીમાં પાણીનું A to Z.
Bharuch જિલ્લામાં ભરૂચ વરસાદના પગલે રેડ એલર્ટ જાહેર કરાયું છે. સાથે સરદાર સરોવર ડેમમાં પણ ઉપરવાસમાં ભારે વરસાદના કારણે પાણીની આવક થવાના કારણે ડેમમાંથી પાણીનો પ્રવાહ છોડવામાં આવતા નર્મદા નદીમાં પૂરની પરિસ્થિતિ ઊભી થવાના ભય વચ્ચે કાંઠા વિસ્તારોમાં પણ પાણી ફરી વળ્યા છે, જેના પગલે ઘણા નીચાણવાળા વિસ્તારો જેવા ગામોનું પણ સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે. સાથે નર્મદામાં નવા નીર આવતા લોકો નર્મદાનો નજારો જોવા માટે ભારે ભીડ જમાવી સેલ્ફી પણ લઈ રહ્યા છે. ભરૂચ જિલ્લાને રેડ એલર્ટ જાહેર કરવા સાથે વરસાદની આગાહીના પગલે શાળાઓમાં પણ રજા જાહેર કરી હતી. સમગ્ર ભરૂચ જિલ્લામાં વરસાદ પણ યથાવત રહ્યો છે. સાથે ઉપરવાસમાં ભારે વરસાદના કારણે સરદાર સરોવર ડેમમાં પાણીની આવક સતત નોંધાઈ રહી છે, જેના પગલે 23 દરવાજા ખોલી ડેમમાંથી પાણીનો પ્રવાહ પણ છોડવામાં આવી રહ્યો છે, જેના કારણે નર્મદા નદીમાં પાણીની આવક નોંધાઈ રહી છે અને સવાર સુધીમાં 27 ફૂટે ગોલ્ડન બ્રિજની જળ સપાટી પહોંચી ગઈ હતી, જેના પગલે નર્મદા નદી બે કાંઠે વહેતી થવા સાથે નદીમાં પાણીની આવક થતાં કાંઠા વિસ્તારના લોકોને સાવચેત કરવા સાથે અનેક નીચાણવાળા ગામોમાં લોકોનું સ્થળાંતર કરવાની કામગીરી કરવામાં આવી હતી. સાથે ભરૂચના ગોલ્ડન બ્રિજ ઝૂંપડપટ્ટી સહિત કાંઠા વિસ્તારના લોકોને સુરક્ષિત સ્થળે તંત્રએ ખસેડવાની કામગીરી કરવાની નોબત આવી હતી. ભરૂચ જિલ્લામાં નર્મદા નદીમાં સતત પાણીની આવક નોંધાતા ગોલ્ડન બ્રિજ નજીક જળ સપાટીમાં વધારો થતાં જ લોકો પણ પાણીનો નજારો જોવા માટે દોટ મૂકી રહ્યા છે. સાથે નદી કાંઠે લોકોની અવરજવર માટે જિલ્લા કલેક્ટરે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું હતું, જેનું પણ સુરસુરિયું જોવા મળી રહ્યું છે. નર્મદા નદીના કાંઠે લોકો પાણીનો નજારો જોવા માટે દોટ મૂકી રહ્યા છે અને જોખમી રીતે સેલ્ફી પણ લઈ રહ્યા છે. જાહેરનામું પાલન કરવાની જવાબદારી પોલીસ વિભાગની છે, પરંતુ કાંઠા વિસ્તારના નહિવત પોલીસ જોવા મળી રહી છે. ભરૂચ અંકલેશ્વરના કાંઠા વિસ્તારો ઉપર લોકોની અવરજવર પણ જોવા મળી રહી છે. સાથે લોકો સેલ્ફી લેવા માટે પણ દોટ મૂકી રહ્યા છે. ભરૂચ નગરપાલિકાનું ફાયર વિભાગ પણ સજ્જ બની ચૂક્યું છે અને જરૂર પડે તો ગામોના કાંઠા વિસ્તારોમાં લોકોનું સ્થળાંતર કરવાની કામગીરી પણ કરાવી રહ્યા છે.
ઉપરવાસમાં ભારે વરસાદને કારણે સરદાર સરોવર ડેમમાંથી 3,45,000 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના પગલે ભરૂચ શહેરમાં ગોલ્ડન બ્રિજ ખાતે નર્મદા નદીની સપાટી 26 ફૂટ જેટલી વહી રહી છે, જેના પગલે નીચાણવાળા વિસ્તારમાંથી 200 જેટલા લોકોને અગાઉ સૂચના આપી તેમની ઘરવખરી પશુપાલન જે કરતા હોય તેઓના પશુ સાથે તેઓને સ્થળાંતર કરી રેસ્ક્યુ સેન્ટર ખાતે હાલમાં રાખેલા છે. તેઓને રહેવા ખાવાની સંપૂર્ણ તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. ભરૂચ નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો, પદાધિકારી, સંપૂર્ણ અધિકારી, વહીવટી તંત્રના સંપૂર્ણ તમામ અધિકારી, પોલીસ વહીવટી તંત્રનું સજ્જ બન્યું છે. તેમજ હાલમાં પરિસ્થિતિ કાબૂમાં છે. હાલમાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારની પાણી ભરાવાના કોઈ પ્રશ્ન નથી, તેમજ કોઈ જગ્યાએ રેસ્ક્યુ કરવાની પરિસ્થિતિ પણ ઉદ્ભવી નથી.
અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે નર્મદા નદીમાં સતત પાણીની આવક નોંધાવાના કારણે માછીમારોની રોજગારી પણ છીનવાઈ ગઈ છે. નર્મદા નદીમાં પૂરના કારણે ફુરજા બંદરે તથા બહુચરાજી ઓવાડા, વેજલપુર ઓવાડા સહિતના કાંઠા વિસ્તારોમાં મોટા પ્રમાણમાં માછીમારો માછીમારી કરતા હોય છે, પરંતુ નર્મદા નદીમાં પાણીની આવક થતાં માછીમારોને પણ માછીમારી ન કરવાની સૂચનાઓના પગલે વેજલપુર વિસ્તારમાં માછીમારોએ પોતાની બોટો લગાડી દીધી છે, જેના કારણે બોટમાં વસવાટ કરવા મજબૂર બન્યા છે અને તાડપત્રીના સહારે બોટમાં માછીમારો હોવાનું તેમજ પાણીના કારણે ફરી એકવાર માછીમારોની સિઝન નિષ્ફળ જવાનો ભય પણ ઊભો થયો છે. પૂરનું સંકટ ક્યારે ટળશે તેવા સવાલો ઊભા થતાં માછીમારોની ચિંતામાં પણ વધારો નોંધાઈ ગયો છે. નર્મદા નદીમાં સતત પાણીની આવક થતાં કાંઠા વિસ્તારના લોકોનું સ્થળાંતર કરવા સાથે વેજલપુર, બહુચરાજી, ઓવાડા સહિતના વિસ્તારોમાં પણ પાણી પહોંચી ગયા છે, જેના કારણે કાંઠા વિસ્તારના લોકોએ પણ સુરક્ષિત સ્થળે ખસેડવાની કવાયત કરી છે. કાંઠા વિસ્તારમાં નદીના પાણી પહોંચી જતા ઘણા લોકો જોખમી રીતે પણ રહેવા મજબૂર બન્યા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી ગયા છે. સતત કાંઠા વિસ્તારમાં પણ હજુ લોકોના મકાનો અડધા પાણીમાં ડૂબી ગયેલા જોવા મળી રહ્યા છે, જેના કારણે મોડી રાત્રિએ જાગરણ કરવાની નોબત પણ લોકોને આવી હોવાના અહેવાલો સામે આવ્યા છે. સરદાર સરોવર ડેમમાંથી સતત પાણીનો પ્રવાહ છોડવામાં આવી રહ્યો છે. નર્મદા નદીમાં પૂરની સ્થિતિનું નિર્માણ થતું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કાંઠા વિસ્તારના લોકોનું સ્થળાંતર કરવાની કામગીરી પણ કરવામાં આવી રહી છે. ભરૂચની વાત કરવામાં આવે તો ભરૂચમાં આ વખતે માછીમારોની રોજગારી પણ છીનવાઈ રહી હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી છે. ગત વર્ષે પણ પૂરના કારણે માછીમારોએ બેરોજગાર બનવું પડ્યું હતું. ભરૂચની વાત કરવામાં આવે, તમે ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં જોઈ રહ્યા છો, વેજલપુર, બહુચરાજી, ઓવાડા, ફુરજા બંદર સહિતનો આ વિસ્તાર છે. તમે જોઈ રહ્યા છો નર્મદા નદીના જે પાણી છે તે કાંઠા વિસ્તારના લોકોના મકાનોમાં ફરી વળ્યા છે, જેને લઈને લોકોએ હવે ઘરમાંથી નીકળવું પણ મુશ્કેલ બની ગયું છે. સૌથી વધારે મહત્વની વસ્તુ એ પણ છે કે વેજલપુર વિસ્તાર એટલે માછી પરિવાર વધારે રહેતા હોય છે અને માછીમારી પર જ તેમનું પરિવારનું ગુજરાન ચાલતું હોય છે અને સૌથી વધારે ચોમાસાની સિઝનમાં જ માછીમારોની રોજગારી મેળવવાનું સાધન બનતું હોય છે. પરંતુ દર વર્ષે પૂરની સ્થિતિના કારણે, પૂરનું નિર્માણ થતું હોવાના કારણે રોજગારી પર અસર થતી હોય છે. તમે જોઈ રહ્યા છો ભરૂચમાં નર્મદા નદીના કાંઠે મોટા પ્રમાણમાં પૂરના એટલે કે નદીમાં પાણી આવ્યા છે ડેમના પાણી છોડવાના કારણે, જેના કારણે લોકોએ એટલે કે જે માછીમારો છે, જે માછીમારીના વ્યવસાય સાથે સંકળાયેલા છે, લોકોએ પોતાની બોટમાં તાડપત્રી લગાવી અંદર રહેવા માટે મજબૂર બન્યા હોય તેવું દ્રશ્ય જોવા મળી રહ્યું છે. સાથે સાથે જે સિઝન હોય છે તે પણ આ વખતે ફેલ જાય તેવો ભય ઊભો થયો છે, કારણ કે ભાડભૂત નજીક જે નદી અને દરિયાનું જે સંગમ સ્થળ છે ત્યાંથી હિલસા માછલીનું ઉત્પાદન થતું હોય છે, પરંતુ ડેમનું પાણી છોડવાના કારણે આ માછલીનું ઉત્પાદન નહિવત થઈ રહ્યું છે, જેના કારણે પણ ફરી એકવાર આ વર્ષે પણ માછીમારોને રોજગારી સામે સવાલ ઊભો થયો છે. આ વખતે પણ રોજગારી છીનવાઈ ગઈ હોય તેવો અનુભવ કરી રહ્યા છે. ખાસ વાત કરીએ તો ભરૂચના વેજલપુર વિસ્તાર અને માછી પરિવારો જે રોજગારી મેળવતા હોય છે તેમને પણ આ વખતે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. કાંઠા વિસ્તારોમાં લોકોના ઘરો સુધી પાણી પહોંચી ગયા છે, જેને લઈને ક્યાંક ને ક્યાંક લોકો સ્થળાંતર કરવામાં આવ્યું છે. લોકો સુરક્ષિત જગ્યાએ પણ રહેવા માટે ગયા હોય તેવા પણ અહેવાલો મળી રહ્યા છે. પરંતુ નર્મદા નદીમાં પાણીની આવક થતાં કાંઠા વિસ્તારના લોકોની હાલત ફરી એકવાર કફોડી બની હોવાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. રાજેશ કુમાર સાથે દિનેશ મકવાણા, ભરૂચ.